જય માતાજી, મારું નામ જાનકીબા ઝાલા છે. અત્યારે આપ જ્યાં ઉપસ્થિત છો એ છે ભગિની સેવા ફાઉન્ડેશનનું ગ્રાઉન્ડ. ભગિની સેવા ફાઉન્ડેશન છે છેલ્લા પંદર વર્ષથી કાર્યરત છે અને જેના પ્રમુખ છે રાજકોટના રાણી સાહેબ કાદંબરી દેવી જાડેજા. પંદર વર્ષથી આ સંસ્થા ખાસ તો તલવાર રાસ માટે પ્ર- અ, પ્રચલિત છે. તલવાર રાસ તો ઠીક, પણ માતાજીની આરાધના માટે થઈ અને પ્રાચીન ગરબા અહીંયા આયોજિત થાય છે. પ્રાચીન ગરબા એટલે એમાં છે દીવા રાસ, દાંડિયા રાસ, તાલી રાસ અને બીજા રાસ પણ છે, પણ તલવાર રાસ કે જેમાં દર વર્ષે અમે નવું ને નવું કંઈક ઉમેરતા જઈએ છીએ. એક વર્ષ આપણે બાઇક પર સ્ટન્ટ જોયા છે, જે બહેનો દ્વારા જ રજૂ થાય છે. લાસ્ટ યર આપણે જોયા છે કે જીપ અને બુલેટ પર જે રજૂ થયા છે, રોડ સાઈડ બાઇક્સ છે અને એમાં મા- મહિલાઓનું શક- શક્તિ દર્શન થાય છે, જે મહિલાઓ ઘરની બહાર નીકળી અને પોતાના શક્તિનું દર્શન કરે છે. મા શક્તિ અને માતાજીની આરાધના ને માતાજીને યાદ કરીને લોકો રજૂ કરે છે.
કેટલી બહેનો જોડાયેલી છે?
અહીંયા અમારી સાથે દોઢસો જેટલા બહેનો જોડાયેલા છે, જેમાં અગિયાર વર્ષથી લઈ અને પંચાવનથી સાઠ વર્ષના નાનીમાં દાદીમાં પણ આવી જાય છે.
બીજું?
ના દીએ પણ રજ જતી ધર ના દીએ વેણ રજ રજ વેણ રાજપૂત.
મારે પણ રીલ ઉતારવાની, વીડિયો ઊભા લેવા, આડા લેવાય ને તમારે.